અંકલેશ્વર ઉદ્યોગ મંડળની કમિટીના 8 મેમ્બરો માટે આજે મતદાન યોજવામાં આવ્યું હતું. 1006 જેટલા મતદાતાઓએ મતદાન કર્યું હતું અને બપોર બાદ મતોની ગણતરી શરૂ કરવામાં આવી હતી. એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત એટલે Ankleshwar જીઆઈડીસી. અંકલેશ્વર ઉદ્યોગ મંડળના મેનેજિંગ કમિટીના 8 સભ્યો માટે જે મતદાન યોજાયું હતું, તેમાં હવે મત ગણતરીની શરૂઆત થઈ ચૂકી છે. બે પેનલોના 16 ઉમેદવારો વચ્ચે રસાકસી ભર્યો જંગ જામ્યો છે. હાલ આ સમાચારો બોલાઈ રહ્યા છે ત્યાં સુધીમાં બે રાઉન્ડ પૂરા થયા છે. ત્યારે અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણીમાં ભારે રસાકસીનો માહોલ વચ્ચે આજે મતદાન દિવસના દિવસે સવારે 8 વાગ્યાથી મતદાનની પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી. જનરલ કેટેગરીની 8 બેઠકો ઉપર 16 ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ શાંતિપૂર્ણ માહોલમાં થયો હતો. બપોરે 3 વાગ્યા સુધી મતદાન પૂર્ણ થતા 1157 મતદાર પૈકી 1006 જેટલા મતદારોએ, એટલે કે ઉદ્યોગકારોએ, પોતાની મેનેજિંગ કમિટીના સભ્યો માટે મતદાન કર્યું હતું. અંદાજે 87% મતદાન નોંધાયું હતું. સાંજના 5 વાગ્યા બાદ મતગણતરીનો પ્રારંભ થયો હતો. ત્યારે હાલ બે રાઉન્ડ પૂરા થયા છે અને બંને પેનલો વચ્ચે રસાકસી ભર્યો જંગ જામી રહ્યો છે. જો કે 151 મતદારો અથવા ઉદ્યોગ મંડળના સભ્યોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો નથી. ત્યારે હાલ મતગણતરી ચાલુ છે અને મોડી રાત્રિ સુધી એનું પરિણામ આવે તેવું જાણવા મળ્યું છે. હાલ તો મતગણતરી ચાલી રહી છે અને એઆઈએ હોલ ખાતે ચાલતી મતગણતરીને લઈને એકબીજા પેનલના સભ્યોના સમર્થકોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. હવે જોવાનું રહ્યું કે કઈ પેનલ બાજી મારે છે.
આજ રોજ Ankleshwar ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના મેનેજમેન્ટ કમિટીની ચૂંટણી શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયેલ છે. ટોટલ 1157 ઉમેદવારો સભ્યોએ મત આપવાના હતા, તેમાંથી 1006 મેમ્બરોએ મતદાન કરેલ છે. ટોટલ મેમ્બર 86.94, એટલે કે ઓલમોસ્ટ 87% જેટલું મતદાન થયેલ છે. મતદાન ખૂબ જ શાંતિપૂર્ણ રીતે થયેલું છે. બધા પોલિંગ એજન્ટ્સ અને ઇન્ડસ્ટ્રીના મેમ્બર્સનો ખૂબ જ આભાર માની છે શાંતિપૂર્ણ મતદાન કરવા બદલ. Thank you.
મિત્રો, આજરોજ Ankleshwar ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન વર્ષ 2024-25ની આ ચૂંટણીમાં બે પેનલો સામ સામે ચૂંટણી લડી રહી છે. અત્યારે હાલમાં સહયોગ પેનલની સત્તાધારી પાર્ટીની સામે વિકાસ પેનલ અનેક મુદ્દાઓ સાથે કાર્ય કરી રહી છે અને ચૂંટણી લડી રહી છે, પણ અંતે તો લોકશાહીના મૂલ્યોને જાળવવા માટેની આ મહેનત છે, એને ઉજાગર રાખવાની મહેનત છે, એકતરફી નિર્ણયો ના લેવાઈ જાય એના માટેની આ મહેનત છે. નમસ્તે, અસ્તુ.
આજે 2024-25નું Ankleshwar ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનનું ઇલેક્શન છે અને આ ઇલેક્શનમાં અમે જે લોકો માટેના પ્રગતિના કામ કર્યા છે અને બધું સારા સારા કાર્ય જે કર્યા છે, એ કાર્ય અમને બતાવે છે કે અમારી આઠે આઠ ટીમને જીતાડી અને વિજય બનાવશે.